ભરૂચમાં ગેરકાયદેસર રહેતા વિદેશીઓ પકડાયા. એસઓજીએ બાંગ્લાદેશના પંદર નાગરિકોને ઝડપ્યા, દસ્તાવેજો જપ્ત. ભરૂચ શહેરમાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. નનુમિયા નાડા અને વાલુ ગામ વિસ્તારમાં દરોડા પાડી અને પંદર બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. એસઓજીની ટીમે શંકાસ્પદ દસ્તાવેજો ધરાવતા નાગરિકોના પાસપોર્ટ અને રહેઠાણ સંબંધિત તમામ કાગળો જપ્ત કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ લોકો લાંબા સમયથી ભરૂચમાં રહેતા હતા. કેટલાક લોકોએ સ્થાનિક સ્તરે રોજગાર પણ મેળવી લીધો હતો. પોલીસે ધરપકડ કરાયેલા તમામ લોકોને હેડક્વાર્ટર મોકલી દીધા છે. એલઆઈબી વિભાગ દ્વારા તેમની વધુ પૂછપરછ કરવામાં આવશે. બાંગ્લાદેશ સરકારને આ અંગેનો રિપોર્ટ મોકલવાની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. સ્થાનિક પોલીસે શહેરમાં વધુ શંકાસ્પદ વ્યક્તિઓની હાજરી અંગે તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી શહેરમાં ચર્ચાનું વાતાવરણ સર્જાયું છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.